Hello friends, welcome to my new blog.
Hi friend.
આશા કરું કે તમે બધા મજામાં હશો.
હા.
તો બધાને જય માતાજી.
જય માતા.
અને આજે અમે આવી ગયા છીએ વરસાદી માહોલમાં, અમે ખેતરમાં. અને આજે અમે તમને બતાવીશું કે ભીંડાનું ક્રોસિંગ કઈ રીતના થાય અને એમાં શું શું કરવું પડતું હોય છે. ચાલો મિત્રો, અમે તમને બતાવીશું. જો આ પ્રકારના ભીંડા હોય છે, આ ખેતરમાં વાવેતર કર્યું છે. સારી એવી આવક થાય અને સાત સવાર ક્રોસિંગ કરવું પડતું હોય છે. વરસાદમાં તમે ક્રોસિંગ કરો તો અમુક ભીંડા કમ્પ્લીટ થઈ જતા હોય છે, અમુક ક્રોસિંગનો પાવડર ન લાગવાથી પડી પણ જતા હોય છે. તો આપ જોઈ શકો છો, અહીંયા દેખો મસ્ત ભીંડા લાગી ગયા છે. ક્રોસિંગ ચાલુ જ છે. અહીંયા એક બે એક બે ભીંડા થઈ ગયા છે. હવે આમાં બહુ બધી પ્રોસેસ હોય છે. સવારે પાવડર કરવાનો હોય છે, નર અને માંદા હોય છે, તો સવારમાં પાવડર કરીને પછી 3-4 વાગે આવવાનું હોય. એના ટાઈમિંગ પ્રમાણે એને ફૂલ પણ તોડવાના હોય છે અને ટાઈમે ફોલવાનું પણ હોય છે. આવી રીતના હોય છે. આ લાલ ટપકા જેવું દેખાય છે, અત્યારે ફોલ્યું છે, એમાં સવારમાં પાવડર થતો હોય છે તો એનો વિકાસ થાય. આપ જોઈ શકો છો.
બધી.
ત્યારે એમાં દોરા બાંધવામાં આવતા, પણ હવે એ સિસ્ટમ નીકળી ગઈ છે. આને તમને ફોલવાની પ્રોસેસ બતાવશે આ ભાઈ. ચલો બતાવો. આને આમ રીતના પકડવાનું હોય છે, પછી આ રીતના પ્રોસેસ હોય છે. આને શાંતિથી એ કરવું પડતું હોય છે, નકર એની ડીર છે એ તૂટી જાય તો કેન્સલ જાય, તો એને તોડી નાખવું પડે. તો જોઈ શકો છો આપ, આવી રીતના પ્રોસેસ કરવાની હોય છે. આમાં ઘણી બધી પ્રકારની દવાઓ પણ લગાવવામાં આવતી હોય છે. તો ભીંડામાં ઈયળ બિયળ પડી હોય તથા ભીંડાના પાન ખરતા હોય તો એની દવા આવે છે. તો આને ટાઈમે ટાઈમે દવા પણ છાંટવામાં આવે છે.
આ છે, તમને બતાવીશ. આના વડે પાવડર કરતા હોય છે. આ ફૂલ છે, આ નર છે, નર, આને નર કહેવાય. તો સૂર્યપ્રકાશથી આનો પાવડર આવે, તો તમારે ગોળા નીચે મૂકવું પડે. તો આને સવારમાં આવી રીતના ઉપર પાવડર કરવાનો હોય છે, આવી રીતના થાય એવી રીત. તો ભીંડાને થોડો વિકાસ થાય. આ ભીંડાનું વાવેતર થોડું એક એક ફૂટ જેટલા અંતરમાં કરવામાં આવતું હોય છે, એટલે વચ્ચે ગેપ રાખવી પડે. આનાથી ક્રોસિંગ કે પાવડર કરતી વખતે તકલીફ ના પડે. આપ જોઈ શકો છો, સારા એવા ભીંડા થઈ ગયા છે. આની મણની કેટલી કિંમત હોય?
7,000.
આની મણે 7,000 8,000 કિંમત હોય છે અને આ અમુકની 12-12 હજાર હોય છે.
9,000.
તો આ અહીંયાથી આ ભીંડા અહીંયાથી ગ્રેડિંગ માટે કંઈક કંપનીમાં જાય, કંપનીમાં જઈને એનું વજન વજન કરે, પછી આની કિંમત થતી હોય છે. અને અમુક ખેડૂતો ક્રોસિંગ બરાબર ન કરવાથી એમના જે ક્રોસિંગ હોય છે ભીંડાનું એ ફેલ જાય છે અને એમને જે વળતર હોય એ મળતું નથી. અમુક સારી રીતે ટાઈમસર પાવડર તથા ક્રોસિંગ કરે, ફોલે, તો એમને ટાઈમે વળતર મળી જતું હોય છે. એટલે આમ તો ખોટ તો નહીં જતી. આપ જોઈ શકો છો મિત્રો, બતાવીશું કે કેવી રીતના આને ફોલવામાં આવે છે, એની પ્રોસેસ બતાવીશું. જો આવી રીતના મહેનત કરતા હોય છે બધા. આ છોકરો બહુ મહેનત કરે છે, તો એને એનું વળતર બી મળી જાય એટલે ખુશ થઈ જાય. બાકી અમુક ખેડૂતોને બધું ફેલ જતું હોય છે. અને હું તમને ખાસ જણાવીશ કે અમુક કંપનીના એજન્ટો તથા કંપનીવાળા મળેલા હોય તો અમુકના ભીંડા પાસ બી થયા હોય ને તો બી એ લોકો ફેલ બતાવી દે છે અને એ પૈસા બી પચાવી જાય છે. તો ખેડૂત તો ત્યારે બહુ નારાજ થઈ જાય. તો કંપનીવાળાએ અને એજન્ટોએ મળીને બહુ બધું કમાતા હોય છે, પણ એમને ખેડૂતની વેદના ક્યાંથી ખબર હોય કે સવારે વહેલું ઉઠી અને ટાઈમસર ભીંડાનું ક્રોસિંગ કરવાનું, ટાઈમસર અને પાવડર કરવાનો, ટાઈમસર ફોલવાનું. બાકી એમને તો આવીને જોઈને જતું રહેવાનું. એટલે એજન્ટોને સમજવા જેવી વાત છે અને ખેડૂતને બી સમજવા જેવી વાત છે કે આપણે એજન્ટો એવા ચૂનવા કે આપણું કોઈ પણ વસ્તુ હોય તો ફેલ ના કરાવે. નહીંતર અત્યારે તો બધા પોતા પોતાનું જીવનનું જ વિચારતા હોય છે, બાકી તો ખેડૂતની મહેનત બધી બાતલ જતી હોય છે. એટલે ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવું. જો આવા છોકરાઓ મહેનત કરે અને પછી ભીંડા ફેલ થાય અને આવા વરસાદમાં બી કામ કરવું પડતું હોય છે. જો આ બધું લાઈનોમાં જઈને જોવું પડતું હોય છે, પાક્કું છે કે કેવું છે ફૂલ. જો મિત્રો, આ બધા આ નાના નાના છોકરા કેવી મહેનત કરે છે. જો મિત્રો, આજે વરસાદ તો ચાલુ જ છે, પણ તમને આજે ભીંડાનું ક્રોસિંગ કઈ રીતના કરવું એ તમને બતાવ્યું. તો મિત્રો, આપ જોઈ શકો છો, અસલ મકાઈઓ બી થોડી એવી જ છે, બધી પડી ગઈ છે. વરસાદ અતિ ભારે છે બધા જ વિસ્તારોમાં. તો આપ જોઈ શકો છો. તો આ મકાઈઓમાં દેખો, પાણી ભરાઈ ગયા છે, ખેતર પણ ચાયડા બની ગયા છે. જુઓ આજુબાજુનો વ્યૂ. આ છે ગામડાના ખેડૂતોની મહેનત. ખેડૂતો મહેનત કરે પણ વરસાદ આવી જાય ને આ બધું પડી જાય એટલે ખેડૂતો નિરાશ. પણ વરસાદની બી જરૂર છે, પાણીની બી જરૂર છે અને આપણી ખેતી બગડી ના જાય એનું બી ધ્યાન રાખવું પડતું હોય છે.
આમાં બી ડાયરેક્ટ ટાઈમે ખાતર બાતર બધું આપવું પડે તો પાક સારો જાય. મિત્રો, આ બ્લોગને પૂરો પૂરો જોજો અને સપોર્ટ કરજો, Like and subscribe and share કરજો તો બધા મિત્રો સુધી પહોંચે. અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.